આણંદ જિલ્લા પંચાયત દ્વારા આયોજિત પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લા પંચાયત દ્વારા આયોજિત પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન આણંદના પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ, સાગોડપુરા ખાતે નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં આંગણવાડીના નાના ભૂલકાઓએ સમાજને પ્રેરણાત્મક સંદેશ આપતા સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ રજૂ કરી હતી, જેના પ્રતિસાદ સ્વરૂપે પ્રોત્સાહક ઇનામો મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ વેળાએ આંગણવાડી કાર્યકરોએ નાના ભૂલકાઓ માટે ટીએલએમને પ્રોત્સાહન આપતા તેમને મોમેન્ટો અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા ભૂલકાઓના ભવિષ્યના પાયાને મજબૂત કરવાનું પવિત્ર કાર્ય કરે છે. આવા કાર્યને ભગવાનના આશીર્વાદ સમજીને પૂરી નિષ્ઠા અને ખંતથી કરે તે માટે નાયબ દંડકે અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત ભૂલકાઓના વાલીઓને અપીલ કરતા તેમણે જણાવ્યું હતું કે બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવા જોઈએ, જેથી કરીને સામાજિક દૂષણથી દૂર રહેશે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું.
રાષ્ટ્રીય પોષણ માહ અંતર્ગત આજે ગુજરાત રાજ્યમાં પણ રાષ્ટ્રવ્યાપી પોષણ માહ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વર્ષમાં બે વાર માર્ચ અને સપ્ટેમ્બર મહિનામાં રાખવામાં આવે છે. આ વખતે સપ્ટેમ્બર મહિનામાં રાજ્યવ્યાપી પોષણ માહનું અભિયાન આણંદ ખાતે ચાલુ થઈ રહ્યું છે. આ પોષણ માહમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટનું કન્વર્જન્સ થઈને કેવી રીતે સારી રીતે આ પોષણની જે લાગતી કાર્યવાહી છે એ અલગ અલગ લોકો સુધી પહોંચે, જિલ્લા કક્ષે પહોંચે અને પંચાયત કક્ષે પહોંચે એની ચિંતા સરકારે કરેલી છે. આ એક અભિયાન થકી કે એક જાગૃતતા લાવવાના પ્રયાસ છે, કે અવેરનેસના પણ કાર્યક્રમો હશે. અલગ અલગ ડિપાર્ટમેન્ટ, જેવું કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ હોય, પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ હોય, એ બધાએ મળીને કેવી રીતે આ કુપોષણને આપણે માત આપવી અને પોષણયુક્ત આહાર કેવી રીતે લેવાય, પોષણમાં શું વસ્તુ હોવી જોઈએ, એ બધાનું જ્ઞાન આ એક મહિના દ્વારા આપવામાં આવશે. અને જે પ્રેગ્નન્ટ બહેનો છે એમને પણ ખાસ કરીને એમની પણ કાળજી લેવામાં આવશે, એમનું હેમોગ્લોબિન પણ ચેક કરવામાં આવશે. એવી જ રીતે શાળામાં જતી દીકરીઓ જે 11થી લઈને 14 વર્ષ સુધીની છે એમનું પણ આખું મેડિકલ ચેકઅપ થશે. એવી રીતે બાળકોનું પણ ચેકઅપ થશે. જે સેપ અંતર્ગત આવતા હોય, જે સિવિયરલી એક્યુટ મેલન્યુટ્રિશન બાળકો હશે એમની પણ મેડિકલ ટેસ્ટ થશે અને મેડિકલ દ્વારા જે એમનામાં કોઈ પણ ખામી હશે કે બીમારી હશે એને પણ જાણવાના.